જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિરાજ, જય હનુમાન. રામ ભક્ત તમે હમ સેવામાં હમ તમ.
શું કહેશો?
આજે આદરણીય અને દેવતા રામ ભક્ત હનુમાનજી દાદાની આજે જન્મ જયંતિ હોય, એ જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર નગરજનો, રાજ્ય નગરજનો, દેશના નગરજનોને મારા તરફથી શુભકામનાઓ પાઠવું છું. હનુમાનજી દાદા આપણા જીવનની અંદર જેવું હનુમાનજી રામ ભક્ત બનીને એ રાજ્યમાં રામ રાજ્ય બનાવવામાં અને રાવણ રાજ્યને નષ્ટ કરવાનું જે અહોભાગ્ય લીધેલું અને પથ્થરથી એક રોડ બનાવીને, રસ્તો બનાવીને રામ ભક્તની વ્યાખ્યા પૂર્ણ કરી અને સીતા માતાજીને જે રીતે એમને વનવાસમાંથી પણ અને રાવણમાંથી પણ મુક્ત કર્યા, એવા હનુમાનજીની આજે જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર, જિલ્લા, સમગ્ર ગુજરાત, સમગ્ર આખા દેશના માનવ ભક્તોને, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હર દિવસ હનુમાનજીની પ્રાર્થના કરીને દેશની પ્રગતિ, રાજ્યની પ્રગતિ કેવી રીતે થાય, એમાં આપણે કેવી રીતે સહભાગી થઈએ, કોઈ પક્ષમાં હોય તો પક્ષની વિચારધારા પણ કેવી રીતે લાવીને કરી શકીએ, એવી આજના દિવસે સૌ હનુમાન ભક્તોને મારા તરફથી શુભકામનાઓ પાઠવું છું. આપ શરીરે તંદુરસ્ત, સુખી રહો, આપના બાળ ગોપાળ પણ સુખી રહે અને આવતા દિવસોમાં શિક્ષણથી મજબૂતાઈ અને ભવિષ્યમાં રામ ભક્ત હનુમાનજી બનો એવી મારી શુભેચ્છા.
આપનો પરિચય?
શ્રી ગુણવંતરાય પરમાર, પ્રદેશ ડેલિગેટ, અમદાવાદ.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. પાર્વતી પતે હર હર મહાદેવ.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. દશરથ નંદન રામ. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. દશરથ નંદન રામ.
રામ લખન જલ્દી બાત કરે ફલ દે, ખુશ હોઈ કુલ દેવી સીતા જગત જન દેઈ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામદેવજી મહારાજ કી જય.